પ્રકૃતિ એક અનમોલ સંસાર અને વન આ સંસારમાં જીવનનું રહસ્ય. આપણી ધરતી પર વન માત્ર વૃક્ષોનો સમૂહ નથી, પણ એક ખોરાકનો સમૃદ્ધ ખજાનો છે. આંતરરાષ્ટ્રીય વન દિવસ એક અવસર છે વનના અમૂલ્ય મહત્વને સમજવાનો. વન એ માત્ર વૃક્ષો અને પ્રાણીઓનું ઘર નથી, પણ માનવજાત માટે ખોરાકનું અનમોલ સ્ત્રોત પણ છે. પ્રાચીન સમયથી માણસ વનોમાંથી ફળોથી લઈને બીજ અને ઔષધિઓનો લાભ મેળવી રહ્યો છે. હજુ પણ એવા સમુદાયો છે કે જે આજે પણ વન પર નિર્ભર છે. વનો આબોહવા નિયમન અને જૈવ વૈવિધ્ય સંરક્ષણના કાર્ય કરીને કૃષિમાં મુખ્ય ભૂમિકા ભજવે છે. આપણા જંગલોનું રક્ષણ અને પુનઃસ્થાપન ખૂબ જ જરૂરી છે. આપણે સંયમપૂર્વક વન સંરક્ષણ અને ખાદ્ય સુરક્ષાને સંલગ્ન રાખી આગળ વધવું રહ્યું. આદિવાસી જ્ઞાન અને આધુનિક ટેકનોલોજીનો સમન્વય કરી વન અને ખોરાકની વચ્ચેનું નાજુક સંતુલન જાળવી રાખવું પડશે. આગળ વધો, વનને બચાવો અને ભવિષ્ય માટે સલામત ખોરાકની વ્યવસ્થા કરો, કારણ કે વન છે તો જીવન છે.